Chhotaudepur જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા મંડળ સ્તરે ચાર, પાંચ અને છ ઓગસ્ટના રોજ શક્તિ કેન્દ્રોના ઇન્ચાર્જ માટે પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું. આ અનુસંધાનમાં નસવાડી સર્કિટ હાઉસ ખાતે નસવાડી મંડળની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. મીટિંગમાં શક્તિ કેન્દ્રના તમામ ઇન્ચાર્જને આમંત્રણ આપવામાં આવ્યું. આગામી પ્રશિક્ષણ વર્ગમાં કેવી રીતે હાજરી આપવી, જવાબદારી નિભાવવી તે બાબતે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. મીટિંગમાં ભારતીય જનતા પાર્ટી નસવાડી તાલુકા પ્રમુખ જયરાજસિંહ ચૌહાણ, જિલ્લા મહામંત્રી ડીએફ પરમાર, પૂર્વ જિલ્લા પ્રમુખ જસુભાઈ ભીલ અને સ્થાનિક આગેવાનોએ ઉપસ્થિત રહી સંગઠનના કાર્યને વધુ મજબૂત બનાવવા માટે ઇન્ચાર્જને પ્રોત્સાહન આપ્યું હતું.
ભારતીય જનતા પાર્ટી chhotaudpur જિલ્લા દ્વારા સમગ્ર મંડળમાં આગામી ચાર, પાંચ ને છ તારીખોમાં શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જના પ્રશિક્ષણ વર્ગ થવા જઈ રહ્યા છે. ત્યારે નસવાડી અને સંખેડા મંડળના પ્રશિક્ષણ વર્ગ તારીખ છ ના રોજ થવા જઈ રહ્યો છે. એના પૂર્વે નસવાડી મંડળ દ્વારા પ્રશિક્ષણ વર્ગમાં આવનાર શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જશ્રીઓને પ્રશિક્ષણ માટે આમંત્રણ આપવા તથા પ્રશિક્ષણ વર્ગમાં શું શું કામગીરી કરવાની હોય છે એ વિષયને લઈને બેઠક રાખવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી હર હંમેશ બૂથના કાર્યકર્તાને પ્રશિક્ષિત કરતી આવી છે અને આગળ પણ પ્રશિક્ષિત કરશે. એ હેતુસર એક નવીન પ્રયોગ શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જને પ્રશિક્ષિત કરવાનો એક આ ખૂબ ઉમદા પ્રયોગ છે, એને હું આવકારું છું અને હું ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું છું કે આ એવી પાર્ટીના કાર્યકર્તાઓ સબ કામ કરી રહ્યા છે કે જ્યાં નાનામાં નાના કાર્યકર્તાને, બૂથના કાર્યકર્તાને પ્રશિક્ષિત થાય છે. એ અંતર્ગત સૌ આ વિષય પર બેઠક રાખવામાં આવી હતી, જેમાં આપણા જિલ્લાના મહામંત્રી શ્રી ધર્મેન્દ્રસિંહ પરમાર સાહેબ ઉપસ્થિત રહ્યા, સાથે પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી જસુભાઈ ભીલ ઉપસ્થિત રહ્યા, સાથે જિલ્લા પંચાયતના ચેરમેન ચેતનભાઈ, બાંધકામ સમિતિના ચેરમેન, તાલુકા પંચાયતના પ્રમુખ ભાવનાબેન અને સૌ તાલુકાના હોદ્દેદારો, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો અને કાર્યકર્તાઓ અને જે પ્રશિક્ષણ વર્ગમાં પ્રબંધક સમિતિમાં રહેવાના છે જે હોદ્દેદારો છે એ લોકો પણ ઉપસ્થિત રહ્યા. જયરાજસિંહ ચૌહાણ, મંડળ પ્રમુખ, નસવાડી.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.